આજે ચેપ્ટર ટ્વેલ્વ, વાયુનો ગતિવાદ, કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ, એના લાસ્ટ ત્રણ ટોપિકો આપણે બાકી છે સમજવાના. એક છે ઉર્જા સમવિભાજનનો નિયમ, મુક્તતાના અંશો અને મુક્ત પથ, રાઈટ? ચાલો, પહેલો ટોપિક આપણે જોવાનો છે ઉર્જા સમવિભાજનનો નિયમ. આ ટાઇટલ ઉપરથી જ તમને મિત્રો થોડોક ખ્યાલ આવી જાય. ઉર્જા સમવિભાજન એટલે કે સમ એટલે સરખું, ઉર્જાનું સરખું વિભાજન દીકરો. રેડી? ઉર્જાનું સરખું વિભાજન, ઉર્જા સમવિભાજન એટલે ઉર્જાનું સરખું વિભાજન. ઓકે, એટલે કે વાયુનો અણુઓ, વાયુ પાત્રમાં તમે વાયુ ભરેલો હોય તો તમને સીધી સિમ્પલ વાત છે કે વાયુના અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરે, એટલે એ સ્વતંત્ર રીતે કોઈ પણ દિશામાં એ ગતિ કરતો હોય છે. તો એ દરેક ગતિ સાથે સંકળાયેલી ઉર્જા એક સરખી હોય છે, બરાબર છે? આને સાંકળતો નિયમ એટલે ઉર્જા સમવિભાજનનો નિયમ. તો આપણે પહેલા એની શરૂઆત કરીએ, બરાબર? આ શરૂઆત કરતા પહેલા આગળ આવી જ ગયું છે કે વાયુનો અણુઓ જ્યારે ગતિ કરે છે વાયુ પાત્રની અંદર, ત્યારે એની સાથે સંકળાયેલી કુલ ઉર્જા થ્રી બાય ટુ કેબીટી જેટલી હોય છે. તો અહીંયાથી જ આપણે સ્ટાર્ટ કરશું મિત્રો. અને સરખું વિભાજન કે વાયુનો અણુ સ્વતંત્ર રીતે જેટલી પ્રકારે ગતિ કરી શકે અને જે દિશામાં ગતિ કરી શકે એ દરેક દિશા સાથે સંકળાયેલી ઉર્જા ઉર્જા સમવિભાજનના નિયમ અનુસાર એક સરખી હોય છે. તો એની આપણે રજૂઆત કરીએ મિત્રો. ચાલો સ્ટાર્ટ. ઉર્જા સમવિભાજનનો નિયમ, પછી આપણે વાત કરીશું મુક્તતાના અંશો. ઓકે, પહેલી વાત કરી દઈએ ઉર્જા સમવિભાજનનો નિયમ. તો બેટા, વાયુ પાત્રમાં વાયુના દરેક અણુની સરેરાશ ગતિ ઉર્જા આપણે ભણી ગયા છીએ. ઇન બ્રેકેટ ઓફ ઈ બરાબર one half m V x square plus one half m V y square plus one half m V z square is equal to three by two K B T. આગળ જ પોઈન્ટની અંદર આ અભ્યાસ જોઈએ. પછી કીધું કે વાયુ સમદિગ્ધર્મી છે, એટલે કે વાયુની દિશા સ્વતંત્ર છે. વાયુનો અણુ કોઈ પણ દિશામાં સ્વતંત્ર રીતે બેટા ગતિ કરી શકતો હોય છે. તો એ દરેક દિશામાં તમે એને કીધું હતું કે દરેક દિશામાં સરેરાશ વર્ગિત વેગનું મૂલ્ય એ સમાન હોય છે. એટલે in bracket of V x square બરાબર વી વાય સ્ક્વેર બરાબર વી ઝેડ સ્ક્વેર બરાબર વી સ્ક્વેર. તો આ વસ્તુને તમે અહીં એપ્લાય કરો તો one half m V square plus one half m V square plus one half m V square. Ready? એટલે કેટલું થશે? ત્રણેયનો one half one half one half, એટલે ત્રણેય સરખું થાય. One plus one plus one એટલે થ્રી જો છે. Three by two m V square બરાબર આવે three by two K B T. Ready? ચાલો, બંને બાજુ થ્રી ઉડાડી નાખો એટલે one half m V square બરાબર વન હાફ કેબીટી આવી ગયું. કે વાયુનો અણુ જેટલા પ્રકારે જે દિશામાં સ્વતંત્ર ગતિ કરી શકે એ દરેક ગતિ સાથે સંકળાયેલી ઉર્જા કેટલી હોય છે? વન હાફ કેબીટી જેટલી હોય છે. વાયુ પાત્રમાં તમે જે વાયુ ભરો છે અને એ વાયુના અણુઓ જે પણ દિશામાં ગતિ કરે એ દરેક દિશા સાથે સંકળાયેલી ઉર્જા વન હાફ કેબીટી જેટલી હોય છે. આને કહેવાય ઉર્જાનું સરખું વિભાજન, રાઈટ? ઉર્જા સમવિભાજનના નિયમ અનુસાર વાયુનો અણુ જેટલા પ્રકારે સ્વતંત્ર જે દિશામાં ગતિ કરે એ દરેક દિશા સાથે સંકળાયેલી ઉર્જા એ વન હાફ કેબીટી જેટલી હોય છે. ઓકે, સરેરાશ ઉર્જા થ્રી બાય ટુ કેબીટી જેટલી હોય છે, પણ દરેક અણુની ઉર્જા વન હાફ કેબીટી જેટલી હોય છે. તો આ વાત થઈ બેટા ઉર્જા સમવિભાજનનો નિયમ. હજી પણ આમાં થોડીક ડિટેલથી આપણે આગળ વધવું છે મિત્રો, તો એની પણ ચર્ચા કરી લઈએ. મુક્તતાના અંશ, અને આ પણ ઉલ્લેખ કરી દીધો છે કે વાયુ પાત્રમાં વાયુના અણુઓ જેટલી સ્વતંત્ર સ્વતંત્ર ગતિ કરી શકે, સ્વતંત્ર ગતિ એટલે પ્રકારની દિશામાં, રેડી, એ દરેક ગતિ સાથે સંકળાયેલી ઉર્જા કેટલી હોય છે? વન હાફ કેબીટી હોય છે. અહીંયા જોઈ લો કે ભાઈ જે કોઈ અણુ છે એક્સ અક્ષની દિશામાં ગતિ કરે છે તો એની ઉર્જા વન હાફ એમબી સ્ક્વેર બરાબર વન હાફ કેબીટી, રેડી ને, વન હાફ કેબીટી. કોઈ અણુઓ વાય દિશામાં કરે છે તો પણ one half KBT, ready, Z દિશામાં કરે છે તો પણ વન હાફ કેબીટી. એટલે જેટલી ગતિ કરી શકે એ દરેક ગતિ સાથે સંકળાયેલી ઉર્જા વન હાફ કેબીટી જેટલી હોય છે, રાઈટ? ઓકે, ચાલો, તો આના ઉપરથી જ બેટા કુલ ઉર્જા, આજે જે ઉર્જા છે એ સરેરાશ કુલ ઉર્જા છે મિત્રો, રેડી? આજે ઉર્જા છે એ સરેરાશ કુલ ઉર્જા છે. આ ઉર્જા મુજબ વાયુના અણુઓ એક્સ વાય ઝેડ દિશામાં સ્વતંત્ર રીતે રેખીય ગતિ કરે. જો વાયુ દ્વિપરમાણુ અણુનો બનેલો હોય તો અણુઓ રેખીય ગતિ ઉપરાંત ચાક ગતિ અને કંપન ગતિ પણ કરી શકે, રાઈટ? આ આવ્યું છે એટલે એનો ઉલ્લેખ કરી દઉં. આના ઉપરથી વાત આપણે કરવી છે મુક્તતાના અંશો, કે વાયુનો અણુ જેટલા પ્રકારે સ્વતંત્ર ગતિ કરી શકે એને વાયુના મુક્તતાના અંશો કહેવાય. જો વાયુ એક પરમાણુ પરમાણુય હોય અથવા તો રેખીય ગતિ કરતો હોય તો એની સાથે માત્ર રેખીય ગતિ જ સંકળાયેલી હોય છે. રેખીય ગતિ ત્રણ દિશામાં થતી હોય, એક્સ વાય ઝેડ, એટલે એની સાથે ત્રણ પદો હોય તો એને મુક્તતાના અંશો ત્રણ હોય. જો કોઈ વાયુ સમતલમાં ગતિ કરતો હોય તો બે યામ બદલાય, તેને દ્વિસ્થાનાંતરીય મુક્તતાના અંશ કહેવાય. જો વાયુ અવકાશમાં ગતિ કરતો હોય તો એને ત્રિસ્થાનાંતરીય મુક્તતાના અંશ હોય તો એને ત્રિસ્થાનાંતરીય ગતિ તરીકે ઓળખવામાં આવે છે. એની જ પણ આપણે ચર્ચા કરીશું મિત્રો. તો આ વાત થઈ કે વાયુનો અણુ જેટલી સ્વતંત્ર ગતિ ધરાવી શકે એ ગતિને મુક્તતાના શું કહેવાય છે? અંશો. તો એ જ વસ્તુનો આપણે ઉલ્લેખ કરવાનો છે. તો મુક્તતાના અંશોની ડેફિનેશન કદાચ આમાં પાછળ આપી છે, તો અહીંયા જ હું લઈ લઉં છું બેટા. મુક્તતાના અંશ મુક્તતાના અંશો એટલે એને કહેવાય ડિગ્રી ઓફ ફ્રીડમ. કે આપેલ, એની ડેફિનેશન હું આપી રહ્યો છું, આપેલ વાયુનો અણુ જેટલી સ્વતંત્ર પ્રકારે ગતિ કરી શકે તેને વાયુની મુક્તતાના અંશો કહે છે. મુક્તતાના અંશોનો મતલબ શું? હાવ સાદી ભાષામાં મારે જો એની ડેફિનેશન આપવી હોય તો સિમ્પલ ભાષામાં હું આપી શકું કે વાયુના અણુનું સ્થાન કે સંરચનાની સંપૂર્ણ વર્ણન માટે જરૂરી યામોને બેટા મુક્તતાના અંશો કહેવાય. વાયુના અણુનું સ્થાન એ એની સંરચના, એનું સ્ટ્રક્ચર, એના સંપૂર્ણ વર્ણન માટે જે યામોની જરૂર પડે એ યામોને બી મુક્તતાના અંશ કહેવાય. રેડી? ઓકે, જે યામોની જરૂર પડે એને શું કહેવાય? મુક્તતાના અંશ. આ એની ડેફિનેશન છે કે વાયુનો અણુ જેટલી સ્વતંત્ર પ્રકારે ગતિ ધરાવી શકે એ ગતિને મુક્તતાના અંશો કહેવાય. અથવા આપણે સરળ ભાષામાં કહેવાનું હોય તો વાયુના અણુનું સ્થાન યા એની સંરચના, એનું સ્ટ્રક્ચર, રેડી, એ સ્ટ્રક્ચરના સંપૂર્ણ વર્ણન માટે જે યામોની જરૂર પડે એ યામોને મિત્રો મુક્તતાના અંશો કહેવાય. રાઈટ? ફોર એક્ઝામ્પલ તરીકે કોઈ અણુ એક બિંદુથી બીજા બિંદુ સુધી જ જાય છે, માત્ર એક જ બિંદુથી બીજા બિંદુ, એટલે એને રેખીય ગતિ કહેવાય. એટલે એને એક જ યામની જરૂર પડે, કા એક્સ યામની જરૂર પડે, કા ખાલી વાય યામની જરૂર પડે, કા ખાલી ઝેડ યામની જરૂર પડે. રેડી? એટલે રેખીય ગતિમાં માત્ર કોઈ બી એક જ યામની જરૂર પડે છે, એટલે એને એક સ્થાનાંતરીય, એક જ સ્થાનની જરૂર પડે, એટલે એને એક સ્થાનાંતરીય મુક્તતાના અંશ કહેવાય. બીજું, ધારી લો કે કોઈ વાયુ છે એ સમતલમાં ગતિ કરે છે, બંધ સમતલમાં એ ગતિ કરે છે, તો સમતલની અંદર એકી સાથે કેટલા સ્થાનને દર્શાવવામાં જરૂર પડે? તો કે બે. કોઈ પણ પદાર્થ, કણ, વાયુ જ્યારે સમતલમાં ગતિ કરતો હોય દીકરો, ત્યારે એને બે સ્થાનયામોની જરૂર પડતી હોય છે, એટલે એને દ્વિસ્થાનાંતરીય મુક્તતાના અંશો કહેવાય. It's okay. અને ત્રીજું, થર્ડ, કે જે ચાલો વાયુના અણુઓ અવકાશમાં ગતિ કરી રહ્યા છે, તો અવકાશમાં દર્શાવવા માટેના સ્થાનને ત્રણ યામોની જરૂર પડે, એક્સ વાય ઝેડ. તો એને ત્રિસ્થાનાંતરીય શું કહેવાય? ત્રિસ્થાનાંતરીય મુક્તતાના અંશો કહેવાય. હજી એનાથી પણ થોડુંક આગળ વધીએ. એક પરમાણુક વાયુ હોય, એક પરમાણુક વાયુ માત્ર રેખીય ગતિ જ ધરાવી શકે. રેખીય ગતિના ત્રણ યામો હોય, એક્સ દિશામાં, વાય દિશામાં અને ત્રણ ત્રણ યામો હોય તો ત્રણેય સાથે ઉર્જા સંકળાયેલી હોય, એટલે એને મુક્તતાના અંશો ત્રણ હોય, રાઈટ ને? કારણ કે ત્રણ યામો એટલે મુક્તતાના અંશો ત્રણ. એટલે એક પરમાણુક વાયુ માટે મુક્તતાના અંશો ત્રણ હોય છે બેટો. જ્યારે વાયુ દ્વિપરમાણુ, એક પરમાણુ વાયુ એટલે હિલિયમ, નિયોન, આર્ગોન આવશે, તમને હું બતાવીશ. રેડી? દ્વિપરમાણુક વાયુ હોય, ફોર એક્ઝામ્પલ તરીકે O two H two Cl two, ready? તો આ દ્વિપરમાણુક વાયુ છે, એના અણુઓ રેખીય ગતિ ઉપરાંત ચાક ગતિ કરે. તો ચાક ગતિ બે પ્રકારે થાય, હમણાં આવશે એના પછીના ટોપિક હું તમને બતાવું છું. ચાક ગતિ બે રીતે થતી હોય છે. તો ચાક ગતિના બે યામ હોય, રેખીય ગતિના ત્રણ હોય, એટલે ત્રણ ને ચાક ગતિના બે એટલે પાંચ, ટોટલ પાંચ યામો હોય, એટલે એના મુક્તતાના અંશો પાંચ હોય. અને ત્રીજું છે દ્વિપરમાણુક વાયુ પણ રિજિડ રોટેટ, દ્રઢ ગોળા, તો એને રેખીય ગતિ, ચાક ગતિ ઉપરાંત મિત્રો દોલન કે કંપન ગતિ હોય, એ પણ આવશે હમણાં આના પછી. તો દોલન ગતિના બે યામ, ચાક ગતિના બે અને રેખીય ગતિના ત્રણ. ત્રણ plus two plus two, three plus two five, five plus two seven, તો એને મુક્તતાના અંશો સાત હોય છે. પણ આ દરેક સાથે સંકળાયેલી ઉર્જા, ઉર્જા સમવિભાજનના નિયમ અનુસાર કેટલી હોય છે? One half K B T. It's okay, ready? ખબર પડી મિત્રો મુક્તતાના અંશ, ડિગ્રી ઓફ ફ્રીડમ. અને એકદમ સરળ ભાષામાં એટલે શું મિત્રો? તો કે વાયુના અણુનું સ્થાનીય સંરચનાના સંપૂર્ણ વર્ણન માટે, એને દર્શાવવા માટે જે યામોની જરૂર પડે એ યામો એટલે મુક્તતાના અંશો. It's okay, ready? ચાલો મિત્રો આગળ વધીએ. જો વાયુ બેટાવ દ્વિપરમાણુ હોય તો એ રેખીય ગતિ ઉપરાંત શું કરે? ચાક ગતિ. ચાક ગતિ બેટાવ બે પ્રકારે થઈ શકે. એક છે તમારી સામે પ્રેઝન્ટ હું કરી રહ્યો છું, અણુના બે પરમાણુ જોઈ રહ્યા છે, બે પરમાણુને જોડતી રેખાને, આ બે પરમાણુને જોડતી રેખાને લંબ રૂપે આ અક્ષને અનુલક્ષીને, બરોબર ને, આ રીતના ગતિ કરતા હોય છે. ઓકે, એટલે એ ચાક ગતિ કહેવાય. ચાક ગતિને બેટાઓ બે યામો હોય તો એની કુલ ઉર્જા થાય E R one half I one omega one square plus one half I two omega two square. I one અને આઈ ટુ એ જડત્વની ચાક માત્રા છે, ઓમેગા વન અને ઓમેગા ટુ એ કોણીય ઝડપ છે કે જે અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરે છે. તો આ ચાક ગતિના બે યામો હોય, પણ આ દરેક સાથે સંકળાયેલી ઉર્જા વન હાફ કેબીટી હોય. તો ચાક ગતિ બે, એક બે પરમાણુને જોડતી રેખા છે, જોઈ લો, આ એને લંબ રૂપે રહેલી અક્ષને, એને લંબ રૂપે એટલે આ અક્ષ, આ અક્ષને અનુલક્ષીને જે ભ્રમણ કરે. ઓકે, અને બીજું આ જ રેખા, સેમ આ જ રેખા જોઈ લો, આ જ રેખા એના બે જ પરમાણુ, રેડી? આ જ રેખા તેમજ ઉપરોક્ત અક્ષને પણ લંબ, એટલે આ અક્ષને પણ લંબ અક્ષને અનુલક્ષીને, ખ્યાલ આવ્યો? આ તો આમ છે જ, ઓલું ખ્યાલ આવ્યો? લંબ અક્ષને અનુલક્ષીને પણ ભ્રમણ કરે છે. એટલે ચાક ગતિ બે પ્રકારે થાય, એ તમે જોઈ શકો છો, મેં તમને આમાં બતાવ્યું. તો દ્વિપરમાણુક વાયુ હોય ત્યારે એની રેખીય ગતિ ઉપરાંત, ભાઈ રેખીય ગતિને ત્રણ યામો હોય, આગળ આવ્યું નહીં, પણ રેખીય ગતિ ગતિ સાથે ત્રણ યામો સંકળાયેલા હોય એક્સ વાય ઝેડ. તો એની રેખીય ગતિ માટે યામો એને કહેવાય E E T one half M V square X, one half M V Y square, one half M V Z square. Ready? Okay, એટલે રેખીય ગતિના મુક્તતા પદો ત્રણ છે, ત્રણ યામો એટલે થ્રી, અને ચાક ગતિના બે. રાઈટ? ઓકે, તો આવી ગયું ચાક ગતિ. આવી જ એક મેં તમને કીધું છે કે દ્વિપરમાણુક વાયુ જ હોય પણ રિજિડ રોટેટ હોય, તો ચા રેખીય ગતિ ઉપરાંત ચાક ગતિ, આ રેખીય ગતિ આવી ગઈ. રેડી? આ રેખીય ગતિ છે. ઓકે, આ કઈ છે? તો કે ચાક ગતિ, એના યામો છે. ઓકે, તો રેખીય ગતિ ચાક ગતિ ઉપરાંત અણુ દોલન કે કંપન કરતો હોય છે, તો એને કંપન કે દોલન કરતી કહેવાય. કોઈ પણ અણુ પોતાના મધ્યમાન સ્થાનની આજુબાજુ દોલન કરે, કંપન કરે. રેડી? તો એને દોલન કે કંપન ગતિ કહેવાય. એની પણ આપણે અહીં ચર્ચા કરી લઈએ મિત્રો. રેડી? જો આ એવું સ્પષ્ટ ઉલ્લેખ કરેલો જ છે, જોઈ શકો છો તમે કે દ્વિપરમાણુ અણુના પરમાણુઓ તેમને જોડતી રેખા પર પોતાના સ્થાનની આજુબાજુ કંપન પણ કરતા હોય છે. ફોર એક્ઝામ્પલ તરીકે આ પરમાણુ છે. ઓકે, આ પરમાણુ પોતાના સ્થાનની આજુબાજુ, જો આ જ પરમાણુ અહીંયા ખસીને આ બાજુ આ બાજુ આમ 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 દોલન કરે છે આમ. રેડી?
એ પણ અહીંયા જોઈ શકો છો. તો દ્વિપરમાણુ અણુના પરમાણુનું તેમને જોડતી રેખા પર તેમના સ્થાનની આજુબાજુ શું થાય છે? કંપન થાય છે. જોઈ લો, છે આમાં રેડી છે? આ કેન્દ્ર જોઈ બધા રેડી? ઓકે, તો એની સાથે દોલનયામ, દોલનયામ બે છે હો, દોલનયામો એને કહીએ E vibration, one half M dy by D T square plus one half K Y square. આ છે મિત્રો દોલનયામ. કયા યામ છે? દોલનયામ પણ બે છે, રાઈટ? આ તમારે એક ચેપ્ટર આવે છે દોલન ઓસિલેશન, એની અંદર તમને વિગતવાર ખબર પડશે. તો જ્યારે કોઈ પણ પરમાણુ હોય એ પોતાના મધ્યમાન સ્થાનની આજુબાજુ દોલન કરે, એટલે દોલન યામો બે છે મિત્રો, રેડી? One and two. તો દોલન યામો બે, ચાક ગતિની યામો બે, રેખીય ગતિના યામો ત્રણ, ત્રણ પ્લસ ટુ પ્લસ ટુ એટલે સેવન. ઓકે, તો કંપન દરમિયાન પરમાણુઓને સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા હોય છે. આના ઉપરથી ડેફિનેશન આપે કે આપેલ અણુ જેટલી સ્વતંત્ર પ્રકારની ગતિ ધરાવી શકે એને મુક્તતાના અંશ કહેવાય, પણ એની ડેફિનેશન આપણે આગળ જોઈ લીધી છે. હવે હાલો ચાલો, એક પરમાણુ વાયુ માટે મુક્તતાના અંશો, એની કુલ ઉર્જા, વિશિષ્ટ ઉષ્મા કેટલી, એનો સંબંધ, આ બધું આપણે મેળવતા જઈએ. ચાલો, આ ખબર પડી ગઈ મિત્રો. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.